કિમ આરઓબી નંબર 158 ફાટક પર કાર અને બાઇક ચાલકો માટે ખોલવામાં આવે તેવી માંગ સાથે સુરત કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
સુરત જિલ્લાના કિમના રહીશો સુરત કલેક્ટરાલય પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે કિમ આરઓબી નંબર 158 ફાટક કાર ચાલકો અને બાઇક ચાલકોની અવર જવર માટે ખોલવામાં આવે અને ન તો આમ ન કરી શકાતું હોય તો અન્ય વિકલ્પે કિમ ફાટક નજીક કાર અને બાઇક ચાલકો પસાર થઈ શકે તેટલા પૂરતી કામ ચલાવ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને ઓવરબ્રિજનું બાંધકામ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
સાહેબ, અમે આજે કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમે કિમ ગામ ઓવરબ્રિજ માટે છેલ્લા કેટલાય સમયથી ઝંખી રહ્યું છે. કિમ ગામનો વિકાસ ઓવરબ્રિજ બનવાના કારણે જે થવો જોઈએ એ અટકી ગયો છે. આજે કિમ રેલવે ફાટક બંધ હોવાથી આજુબાજુના 18થી 20 ગામોની કનેક્ટિવિટી બંધ થઈ ગઈ છે. અમારે ત્યાં પરીક્ષા કેન્દ્રોની અંદર વિકલાંગ બાળકોને, વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવા માટે તેમજ ગામમાં સારવાર અર્થે હોસ્પિટલોની અંદર એમ્બ્યુલન્સને આવવા માટે સમસ્યાઓ થઈ રહી છે. ગામમાં વ્યવસાય અને નોકરી ધંધે જવાવાળાને ખૂબ લાંબા ડાયવર્ઝનના કારણે સમય અને પેટ્રોલનો વ્યય થઈ રહ્યો છે અને 18 માસની અંદર જે ઓવરબ્રિજનું કામ પૂર્ણ થવાનું હતું, જેને 55 માસ થયા. તમામ મંત્રીશ્રીઓને અમે રજૂઆત કરીને થાક્યા છીએ, છતાં પણ હજી કોઈ સમસ્યાનો નિકાલ થયો નથી. અમારી આ માંગણી કલેક્ટરશ્રી ધ્યાન પર લે અને જલ્દીથી જલ્દી ઓવરબ્રિજનું કામ પૂર્ણ કરે એવી આશા અપેક્ષા સાથે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ.
કિમ ઓવરબ્રિજ બાંધકામના કામે કિમ વિભાગની જનતાની અવરજવર માટે જરૂરી ડાયવર્ઝન આપ્યું નથી, જેથી સ્થાનિકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી આ સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવવા માંગ કરવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.